ના હે અમારા બનેવીલાલ સંજય. દર્દીએ ધૂપ તો માંડ્યો હે દાબુ આજે. આમ જો, આજે અમારા ઘરે હે પ્રસંગ. જો ભરી દીધું હે આખું વાહન. તો હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં.
A few moments later.
તો જો મિત્રો, કેવો વરસાદ પડી રહ્યો છે આજે. આ હે મોરબીનો વરસાદ. અને આજ તમે જોઈ શકો છો કે આજે વરસાદ ઓવર પડે છે મોરબીમાં. અત્યારે લગી તો કાંઈ હતું નહીં, પણ અત્યારે માંડ્યો છે પડવા. વાતાવરણ આજ જોવો તમે. અત્યારે જોવો વરસાદ કેટલો છે આજે. અને અત્યારે હું જાઉં ઘરે કામ ઉપરથી, અને આજે રસ્તામાં નકરો વરસાદ જ જોવા જડે. અત્યારે ચાલુ વરસાદે આપણે નીકળ્યા હે. અને આજની થઈ ગઈ રેન ડ્રાઈવ મસ્તીની. ડેઈલી તો આપણે બાઇક લઈને જતા હોઈએ, પણ આજે ગાડી લઈને આવ્યા હતા અને બરોબર વરસાદ આવ્યો હતો, કીધું બ્લોગ ઉતાર લઈ થોડોક. આજ જોવો વરસાદ તમે જોવો, આજે રોડ ઉપર બધે પાણી જ ભરેલા છે આજ. બહુ જોરદાર છે આજે વરસાદ ભાઈ. અને આજે ઘણા દિવસના વિરામ પછી વરસાદ આવ્યો છે મોરબીમાં. ગાડી પણ હરખી નથી હલકાવી શકતા, એટલો વરસાદ પડે છે. બારે તમને દેખાતો જ હશે વાઇપર કેટલી સ્પીડમાં ચાલુ છે. આજે જોવો તમે વરસાદ એકવાર જોવો, વીજળી એટલી થાય અને લગભગ અમારા રોડ ઉપર બધે પાણી ભરેલા છે આજ. અત્યારે હું જાઉં ઘરે અને આજ તમે રોડ ડ્રાઈવ એન્જોય કરો. ઠેઠ લગી પાણી પાણી જશે આજે. જોયું ને મિત્રો, પાણી કેટલું એમ જોવો તમે, ઠેઠ લગી પાણી જ ભરેલું છે. જો રોડ ઉપર તમે વરસાદ જોવો ને પાણી જોવો આજે.
સારું ચાલો તો હવે મળીએ ઘરે જઈને. અત્યારે તો વરસાદ ઓવર હાલે છે, એટલે ઘરે પહોંચી જાય ધીરે ધીરે ડ્રાઈવ કરીને. તો આજે તમે જોયું હોય છે વરસાદ વરસાદ કેવો આવ્યો હતો, હું વિડીયો એડ કરી દઈશ. આજે તો અહીંયા અમારા મોરબીમાં વરસાદ બહુ જોરદાર પડ્યો હતો અને હું અત્યારે જો કારખાનેથી ઘરે આવી ગયો છું. અને આ લોકો જો અમારા રુદ્રભાઈ જો અહીંયા બેઠા છે, એને તો શું છે કે વરસાદ ચાલુ હોય એટલે ઘરમાં રહેવું ગમે નહીં, રમવા જોઈ જવું ગમે. ને આ જો રસોઈ બસોઈ કરીને બેઠી છે. અને જો અત્યારે કાંઈક વરસાદ રહ્યો છે થોડોક. અને અમારા રુદ્રભાઈને તો મજા આવતી નથી. આવે રુદ્રભાઈ મજા? બસ એને તો જો અમે ટીવી લીધું હોય તો ટીવી જોયા જો કરતો હોય આખો દી. આ છે આપણું કોમ્પ્યુટર અને આ છે ટીવી. અને અહીંયા હવે થોડીક વાર પછી બેસું જમવા.
One day later.
તો અત્યારે આપણે આવી ગયા કામ ઉપરથી ઘરે અને કાલે છે આપણા ઘરે પ્રસંગ, પિતૃ કાર્ય છે, તો શક્ય હશે તો એનો પણ તમને બ્લોગ બનાવીને બતાવશું. અને અત્યારે નીચે બધા રાંધી રહ્યા છે, સાંજનો ટાઈમ છે, તો હાલો અમને શક્ય હોય તો બતાવી દઉં. જો અહીંયા બધા બેઠા છે અને કામ ચાલુ કરી દીધું છે બધાએ પોતપોતાનું. એમાં ખીચડી બનાવે અને બાજુ મૂકી દીધું છે શાક. આપણે અહીંયા પી લઈ ચા. હવે આ છે અમારા સંજયભાઈ. આ છોકરાઓ જો આ મોજ મસ્તી કરે. આ જો આ બધા જમવા બેસી ગયા, આ બધા ભાઈઓના જણ અમારા. આપણે ખાઈ લીધું છે. અને આ લોકો જો અહીંયા ગપ્પા મારે બધા બેઠા બેઠા. અને આ છે અમારા બનેવીલાલ સંજય. આ જો હા, હવે હા આ લ્યો જો. આ જો આ બધા બેઠા છે. અને અહીંયા જો આ બધા પીરસી રહી છે. અને અહીંયા જો હા, જો અમારે આ બે ખેલાડી તો અહીંયા અલગ બેઠા જમવા. ઉતાર્યો ને? હા, આવી ગયો છે. હા, લઈ ગયા ભૂખ તો માંડ્યા દાબવા જ. આમ જો, આજે અમારા ઘરે પ્રસંગ. હા, જો અહીંયા આ બધા બે ગયા છોકરા. હા ને જો આમાં કાંઈ લીધું તો હે નહીં તે. અને આ હે છાશ. જો ભરી દીધું હે આખું પાણું, માંડ્યા દાબવા. શું કયો? આ હે અમારા પાયલબેન. હે ચાલુ જ છે. અને આ છે અમારા વર્ષાબેન.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।